નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. સમસ્ત ગુજરાત કિન્નર સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ. અમદાવાદ ખાતે થયેલ વિમાન દુર્ઘટનામાં ગુજરાતના કિન્નર સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનાગ્રસ્ત બન્યું અને આશરે બસો ઉપર લોકોના મોત. એમ કહી શકાય કે ઇતિહાસની સૌથી કાળજું કંપાવી દે તેવી ઘટનાની અસર સમાજના દરેક વ્યક્તિના મન અને હૃદયમાં ઘર કરી ગઈ. પોતાનું સ્વજન ન હોય તો પણ લોકોની આંખોમાં આંસુ સુકાતા જોવા નથી મળતા. ત્યારે એક એવો સમાજ જે લોકોના ઘરમાં આવેલ કોઈ પણ ખુશીને હર્ષપૂર્વક વધાવી વધુ સુખી થવાના આશીષ આપતો ગુજરાતનો કિન્નર સમાજ પણ આ ઘટનાને પગલે ગમગીન બન્યો છે. અમદાવાદ જમાલપુર ખાતે માતાજીના અખાડામાં ગુજરાતના તમામ કિન્નર અગ્રણીઓ કાળી સાડી પહેરી એકઠા થયા હતા અને વિમાનમાં મર્યા માર્યા ગયેલા મૃતકો તેમજ સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીને અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્વર્ગ સર્વ ગુજરાતના કિન્નર એકઠા થયા હતા અને તેમના દ્વારા મૌન તેમજ પ્રાર્થના સભા તેમજ મીણબત્તી સળગાવી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ભારત દેશમાં આવી કોઈ ઘટના ન બને તેવી ઈશ્વર સમક્ષ પ્રાર્થના કરી હતી. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
Ashok કરી. જી, આપનો પરિચય?
હું સુમિતા દે કશિશ દે, કિન્નર, જમાલપુર, અમદાવાદથી બોલું છું. આજે રોજ બાર તારીખે જે ઘટના ઘટી છે તેનું અમને બહુ જ દુઃખ છે. આવી કોઈ જાતની મુસીબત દુનિયા ઉપર ના આવે એવી અમે ઈશ્વરની સાથે પ્રાર્થના કરીએ છીએ. અને જે આ ઘટના ઘટી છે એમાં કોઈનો પરિવાર નહીં, પણ અમે એમ જ સમજીએ છીએ કે આ એક અમારો જ પરિવાર હતો. અમે અમારો પરિવાર છોડીએ પછી અમે જનતાને જ અમારો પરિવાર માનીએ છીએ. એ જ અમને બે ટાઈમની રોટી આપે છે, અમે ખાઈએ છીએ. અને જે આ થયું છે બહુ ખોટું થયું છે. આમાં કોઈ હિન્દુ પણ છે, કોઈ મુસલમાન પણ છે, કેટલાય લોકો મૃત પામ્યા છે. એટલે એવી દુઆ કરે છે કે એમના પરિવારને માલિક ઈશ્વર શક્તિ આપે, સહન શક્તિ કરવાની, અને એવી દુઆ કરે છે બીજી વાર આવી કોઈ જાતની મુસીબત આપણા હિન્દુસ્તાન ઉપર ના આવે. અને જે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેમની આત્માને ખૂબ જ શાંતિ આપે, વૈકુંઠમાં વાસ થાય અને બીજી વાર કદી આવી કોઈ જાતની મુસીબત આપણા અમદાવાદ ઉપર કે કોઈ જાતના કોઈ શહેર ઉપર, કોઈ દેશ ઉપર આવી મુસીબત ના આવે, બસ એવી અમે દુઆ કરીએ છીએ બધા ભેગા થઈને. કારણ કે અમે પણ આ સમાજનો એક હિસ્સો છીએ, એટલે અમને પણ દુઃખ બહુ બહુ જ દુઃખ લાગ્યું છે.